નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Hindi ફિલ્મોની જેમ હવે ગુજરાતી ફિલ્મોને પણ લોકોનો ખૂબ જ પ્રેમ મળી રહ્યો છે. ખૂબ જ સારો પ્રતિસાદ ગુજરાતી ફિલ્મોને પણ મળતો હોય તેવામાં વધુ એક ફિલ્મ રિલીઝ થઈ છે, ગુજરાતી ફિલ્મ વિશ્વાસ્થા, જે રિલીઝ થઈ હોય આજે, ત્યારે મોટી સંખ્યામાં લોકો વિશ્વાસ્થા ગુજરાતી ફિલ્મ જોવા માટે પહોંચી રહ્યા છે. થિયેટર ખાતે તમે જોઈ શકો છો દ્રશ્યોમાં કે કઈ રીતે અ, ગુજરાતી ફિલ્મને પણ લોકો પ્રેમ આપી રહ્યા છે. ગુજરાતીઓ વિશ્વાસ્થા ફિલ્મ જોવા માટે થિયેટરમાં જઈને અ, ફિલ્મની મજા માણી રહ્યા છે.
આજે અમારું પિક્ચર રિલીઝ થાય છે જેનું નામ છે વિશ્વાસ્થા અને અત્યારે તમે લોકો જોઈ રહ્યા છો કે બધા લોકો ફિલ્મ જોવા આવ્યા છે અને મોસ્ટલી હાઉસફુલ શો છે. તો એ જોઈને હું ડાયરેક્ટર છું, આ ફિલ્મનો એક્ટર છું નિકુંજ મોદી અને મારા પ્રોડ્યુસર સાહેબ રાજેશ પટેલ.
તમારા ચાહકો બી વધારે છે, તમારા ચાહકો પણ વધારે છે.
હા હા, મારા ચાહકો પણ અત્યારે જોઈ રહ્યા છે અને બહુ એપ્રિસિએશન મળી રહ્યું છે બધા સિટીમાંથી. તો હું જેટલા પણ ઓડિયન્સ છે અમારે એમને હું કહેવા માંગીશ કે મારું ફિલ્મ જુઓ, બહુ મજા આવશે. બહુ સરસ લવ સ્ટોરી છે અને આપણી ગુજરાતી ફિલ્મ છે. અત્યારે મારી વિશ્વાસતાની પૂરી ટીમ આ અહીંયા ફિલ્મ જોવા આવી છે. તો અમારા પ્રોડ્યુસર રાજેશ પટેલ, અમારી lead artist Sonam Lamba, second lead artist Vaishakhi Shah, JD Chavda અમારા પેરેલલ લીડ આર્ટિસ્ટ, અમારા મેન નેગેટિવ વિલન અમારા કુશલભાઈ શાહ. હવે અત્યારે અમે બધા અહીંયા ફિલ્મ જોવા આવ્યા છે બધા ઓડિયન્સ સાથે. તો જરૂરથી જુઓ ફિલ્મ વિશ્વાસ્થા, બધા જ થિયેટરમાં આવી છે અને જુઓ ને તમારો પ્રેમ આપો.